ખીસડા તે એટલે ખીજાવ તો.
પણ એમ પૂછે તો કહી દે 2 કિલો 500 600 ગ્રામ.
આમાંથી આમાં નાખી કરી લેવાની એટલે અંદર વહી જાય. બદલા હારા નથી, કોરસું નથી.
કડસો લાગે
મારા મોઢા કઈ હોનાની છે કે કોરસું નથી લાગતા?
તને બધું ભાવે.
તો એમ કહું ને તો મને રોટલામાં ખબર ન પડે, કેમ કે હું સારી વાંગી છું ને.
મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને ભાઈ પ્રીતિ સવાર સવારમાં નાસ્તો કરીને કપડાં ધોવાનું શરૂ કરી દીધું છે, બેબીના કપડાં અને મારા કપડાં. સરસ, કેમ છે? Good morning.
તો ગુડ Morning friend, આપ લોગ કહ રહે हैं कि ડોબી હરખા રે, ખાવાની ધડા રાખવાની, આમ કરવાની તેમ રાખવાની, હા એવા કહેવાની.
બટેટા નહીં ખાવાના
તો ફ્રેન્ડ હું ફાઇનલી કહી દઉં કે ના, આજથી કાંઈ ખાવી નહીં.
આજથી, હું કાંઈ નહીં ખાવ.
માન લીજે કે ન ખાવ, હા ન ખાવ, પર એવા નહીં કે છોકરીને ખાવાથી લાડવે તબિયત બગડે.
હા,
કાંઈ હતા નહીં, પર પહેલેથી મારી ઢીંગીને જરીક જરીક એવા થતા હતા, પર હું બતાવવા વહી ગઈ. કાંઈ હતા નહીં, પર મારે કામ હોય ને, હા, એટલે મારે ઢીંગીને જરીક ખલવાઈ જાય, કેમ કે તારે શરદી થઈ ગયા, નાખુડા બંધ થઈ ગયેલા છે, આમાં પાણીમાં રહેવામાં તો કરવું પડે. હા, એટલે મારી ઢીંગીને તબિયત જરીક જરીક બગડી જાય.
બગડે
આપ લોગ ખરાબ ખરાબ કમેન્ટ નાખી જવાનો, મને ખીચડી ન તો મોબાઈલ ખીસીને એક ઢીકું મારી દે.
ઠીક ઉમર ને એવું નહીં કરતા, કોઈ વિડીયો તો હે નહીં જવાની હોય.
ઓ જવાની હોય.
તો અત્યારે અમારે એક ઢીંગી અહીંયા હોતી છે. જો હવરે જો આ ઢીંગી તો એક ઢીંગી ધાબા પર હોતી છે એકલી એકલી.
માં આવ્યા લોકો
હા, માં આવ્યો. કપા ભરી લીધો? માં ભરાઈ ગયો. તો આજે એક ખાસ કરીને ભાઈ કપા વેચવા જવાનો છે અને પલ્લી ગયો, વરસાદમાં આવી ગયો કપા, પલ્લી ગયો, ઉગી ગયો એવો કપા થઈ ગયો થોડો થોડો. તો એ વેચવા જવાનો છે, જોઈએ એનો શું ભાવ આવે છે. આખું મેજિક ભરી લીધું છે ને એ વેચવાનો છે અને મેજિકમાં થોડું કામ છે, ઓઇલ બદલાવાનું, ઓઇલ ફિલ્ટર એ બધું કામ કરાવવાનું છે.
એ ગામમાં કપાસ બેસવા આવ્યા હતા.
કાલ ગામમાં આવ્યા હતા, 950 કીધા, અમને ન આપ્યો, 950 નતો દેવો. તો જોઈ કપા સારો છે,
હારા કપાસ છે બધા, એને તો ઉગી ગયેલા છે તોય હારા હારા દામ આવે.
ઉગી ગયેલો નથી આપણો, અમુક એક ટકો ખાલી ગણે, 100 ટકો એક ટકો ઉગી, બાકી આપણો કપા સારો છે એમ તો.
એ કોક ના કોક ના હો.
તો જોઈએ રાજુલામાં જઈએ, હેડમાં જીનમાં, હેડમાં જીનમાં જવાનું છે. શું ભાવ આવે તમને હું કહું વેચીને પછી લાડ બધું થોડું થોડું કામ છે બધું પતાવી લઈએ. તો પ્રીતિ નવરી થઈ જાય મસ્ત નહીં કા,
આજ મારે રાંધવું નથી, આપ ઘરે ના રહે તો તમારે રાંધવાની નહીં, જો હોય તો પતાઈ દો ને ખાલી.
કાંઈ વાંધો નહીં. હવાની રોટલી પડી છે, બે રોટલી ખાઈ લેજે.
હા,
તો હજી થાય 10:30 તો ક્યાં
આપ દીકરા કે માં કે અમે હવે ગયા કપાસ ભરવા લાગે.
મેં કીધું મેજિક આવી ગયું એવું છે.
કંચનબેન કહે રહી છે કે હા કપાસ ભરવા ગયા.
હા, તો મને એમ છે મેજિકમાં ભરાય છે, પાછી મારું મેજિક તો કામેથી મારે આવ્યું છે. 10:30 વાગે મેજિક કામેથી આવે, 10:30 થઈ જાય, મને એમ આવી ગયું છે. પછી મેજિક આગળ આવવાનું છે 5-10 મિનિટમાં, પછી ભરવાનું છે. તો મારે ભરવા જવું પડશે હવે થોડીક વાર. મને એમ છે ભરીને તૈયાર કરી નાખી.
એમ કહીએ
ના રે, પ્રીતિ જ કરે છે બધું, અમે તો ખાલી ખાઈ.
નહીં નહીં, એમ એમ આપ લોગ કહે રહે हैं કે માં કે તમારા બે માણસને રાંધવાની છે. આહ, કામ કહેવાય લે મારા મન જાણે.
હાચી વાત છે. બે મણ ખાઈ પીને સુઈ જવું, ખાવું પીવું, વાહ ભલા. કઈ ટિફિન નથી કરવું, કઈ દાડિયા નથી જવું.
હું મોબાઈલ ને હવે હાંસવી લઉં, હાંસવી દીશે ઘર એટલે બગડી જાય.
ઓય મારા ભાઈ, ખાલી એક ઢીંગલી હાંસવાની છે ઘર થોડોક.
મારે કઈ એવા નથી. હા, તો આપ ઢીંગલીને હાંસવી લીજે, ખાલી એક ઢીંગલીને હાંસવાની.
હાથી હું તો ઢીંગલી હાંસવું છું, હોતી છે ત્યારે હું ત્યારે મારે હાંસવાની, જાગ્યા પછી તારે હાંસવાની.
હા, હુરાઈ નહીં.
રેડી? સમજાણું?
સ્માર્ટ બનીએ હોશિયાર.
આપણે કહું તો શું, હું તો બધી હું હાંસવી, રોવે ત્યારે તારે હાંસવાની.
એ મૂઢા ધોવાની ફેર નથી રહેતા, મૂઢા ધોવાની ખાલી ઉપરથી પાણીથી.
એ તો અમે સવારે જોતા હતા તે કે ભાઈ જાગા તો ઢીંગી ઊભી થવા દેતી નથી. હા, શું કહું છું, આવું કરો છો?
હા હા, તો પણ જોઈ લીજે હું કેમ મોરી ખાતી હતી, એમ જ કંચનબેનના મોરા ખાવાની છે. તો કંચનબેન તો શાક બનાવી દો, કેમ કે બધા લોકો એક ગયા હે રાજુલા કપાસ વેચવા.
કપા વેસવા. અને હવે તમારી કોમેન્ટ આવશે આગળ તરફ કે આગળ થોડીક વાર પહેલા વિક્રમભાઈ તો કહેતા હતા કે કપા વેસવા જાઉં છું, હું ભાવ આવે? તો ભાઈ એમાં એમ છું કે હર્ષી કે મારે લાટ બધું કામ છે હારે, તો હું મૂકી જાઉં તો મેં તો મેર આવી જાય, મારે તો જવું જ નતું. એટલે હર્ષી ગયો છે બધું લઈને. તો આપણે આવે પછી કેવું કપાનો ભાવ, હું આવ્યો કપા કેટલો થયો છે,
કેટલા પૈસા આવ્યા હે?
કેટલા પૈસા આવ્યા છે, થપ્પા થપ્પા લાગે એમ. હું આવે તો વરસાદ પલ્લી ગયું ના કે વધ્યું નથી, ફાલ હતો એ ખરી ગયો, પૂરું થઈ ગયું.
હાસી વાત, બધા આય.
ઘણો ફાલ કરજો ઝીંડવા પહેલા જેવા થોડા રહે પછી. આવું બધું પ્રોબ્લેમ રહેવાના, પણ ખુશ રહેવાનું. પણ હું ખુશ છું એમ કહેતા.
ખેડૂને એવા ધંધા હોય બાપ.
હા, તો હાલો મારે શું બનાવી, ભાત કે શાક?
એમ તો કહું કે મારે સાહેબને કાંઈ વસ્તુ સારું નથી લાગતા. સંપલા લઈને આવેંગે ને તો કહેંગે તો બેરી પહેરી આ સંપલા હારા નથી કા.
આમ જોઈ લે કેવા પહેરા હો. આ સપલા કેટલા? 200 વાળા છે ફ્લાઇટ ને. તો હવે આ સપલા 200 રૂપિયા,
આ કેટલા વાળા છે? 200 રૂપિયા. આ કેટલા વાળા છે?
70 રૂપિયા. હા, શું પડ્યું મારું?
તો પછી
તો જોઈ લે 270માં કઈ ફેર તો ભાઈ તમારે છોકરીઓને આપી દે સસ્તા.
જોઈ લીશે, જોઈ લીશે.
હાલે આમ જો હેડ, આ કડક સીપરા જેવું ને આની હેડ આ ફ્લેટ લખ્યું ફ્લેટ.
હા, તો ભલે ના સીપરા હોય, જોઈએ તૂટલા પહેરું ખબર પડે જોઈએ એવા પણ.
હા ભાઈ, તોય મેં આ સપલા પહેર્યા છે 1100 વાળા પહેર્યા છે ને જાડા, એ મને જે ફાવે છે, પણ એ ક્યારેક ક્યારેક પહેરી, બહુ નહીં પહેરી.
પછી બધું વસ્તુ પહેરવાની માન લીજે, બધું વસ્તુ આવી ગયા, કોઈ દી હારા લાગ્યા નથી. પ્લસમાં બજરાની કટો લાગે ને તો કે બજરા હારા નથી, કોરસું નથી.
કડસો લાગે
મારા મોઢા કઈ હોનાની છે કે કોરસું નથી લાગતા?
તને બધું ભાવે.
તો એમ કહું ને તો મને રોટલામાં ખબર ન પડે, કેમ કે હું સાલી વાંગી છું ને એટલે ધ્યાનની છું. કેવું કેવું કે કોઈ દી ખાધી નથી રોટલા, અહીંયા ભાઈથી જોઈ ખાઈ એટલે મને કઈ ખબર ન પડે. પણ કડસા નથી લાગતા હો, કડસા તો કડવું તો ખબર પડે ને મને.
કાંઈ વાંધો નહીં, આ પેલા નીચે બને ને પછી ધાબે બનાવવા આવે ને
હા, આપકો ભાત કરવાની
મોરું બનાવે પછી આ ભાત ને શાક. કેમ રાઈનું તેલ?
કંચનબેન ને ખાવા.
રાઈના તેલમાં તો આ તેલ બહુ જાડું હો ભાઈ, પેલા મને ખબર નથી, પણ હવે બે ખેલે જોઉં છું તો બહુ જાડું. કા આ અલગ જ આવે.
આમાં આમાં નખુડા છૂટા પડી જાય આમાં હુંઘી
મસ્ત તો આવે છે. હા.
આવે કે ન થાવતા નખુડા બાંધી ગયેલા છે. આ નાકમાં નાખી ને, હા, નાકમાં એક ટીપા નાખીને કલવાની એટલે બરે એવા ખબર, આંખમાં મિરચા નાખીએ તો કેવા બરે, એટલું બરશે.
એ હા બાપા, હા એવું નથી કરવું,
પર નખુડા છૂટું થઈ જાય, કાંઈ દવાની જરૂરત ન પડે.
એમ કરવાનું થતું.
પછી આમાંથી આમાં નાખી કલવાની એટલે અંદર વહી જાય, એટલે નખુડા હાવ છૂટો થઈ જાય.
આજે હું છૂટો થઈ જાઉં,
ફેરા નો આવે, ખૂ ખૂ કરતે હે.
તું તાર મને છૂટો કરી દેતી નહીં હો ભાઈ.
આ તો કેવા મારા બાપ, હું તો ખીસ છું.
તું તારો કઈ નક્કી નહીં. આ ઢીંગર હોય નાખોડા છૂટો કરો મને છૂટો મને કરી દે.
હા જોઈ લીધે એટલા ડાયર હતા ને બગડી ગયેલા છે.
હા હા, એમાં અડધી હારી છે ખાલી પકાવી દે
હવે આ આમ ફગાવવું નથી, એમાંથી એક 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 બીણી લેવાની, પછી એમાં તેલ મેળવીને મેં કીધું એટલે બગડશે.
તો. ઓય બાપા, હા નહીં એ વહીની નોખી પાડી અત્યારે ડાયરેક્ટ બનાવી નાખી.
બનાવી નાખો.
હા લાવ હું તને નોખી પાડી દઉં.
હા પાડ નાખ્યો, પાડ નાખ્યો.
હાલ મને હુપડા હુપડું જશે.
અહીંયા અહીંયા આમ છે, અહીંયા શું શાક બનાવવા જાવ
ઠેકાલો ચાલો, એમાં હારે હારે ડાર નોખી પાડી નાખી ને અત્યારે બનાવી નાખી ભાત હારે ખાવા. તો અત્યારે અમારે જવાનું છે બેબીને ઇન્જેક્શન દેવરાવવા. ત્રણ ઇન્જેક્શન દેવાનું હોય તો બે દેવાઈ ગયા છે, એક બાકી છે. તો હમણાં એનો ફોન આવ્યો છે તો એક ઇન્જેક્શન દેવા જવાનું છે. એટલા માટે અમે તો વિશ્વાને જગાડી છે ને મોજા બોજા પહેરાવી દીધા છે. હા મોજા પહેરાવી દીધા.
ફેર આવશું. આજ અહીંયા વેટ થઈ જાય કે મારી દીકરી કેટલા કિલોના થઈ ગઈ.
વજન
અહીંયા પૂછશે પૂછે, અહીંયા પાસે રહીએ કે બહાર બેવાની ન થઈ જાય, મને કઈ ખબર નથી.
શું પૂછવાનું?
અહીંયા પૂછે કેટલા કિલા નહીં હતી નું આમ તેમ તો રહીએ ગાઢી કિલા ખીચડા તે એટલે ખીજાવ તો.
2.5 કિલાની એની પણ એમ પૂછે તો કહી દે 2 કિલો 500 600 ગ્રામ. તો ભાઈ મસ્ત ના તૈયાર થઈને આવી ગયા છે નીચે. ચાર જ છે સવારના આવેલા છે અમનો મસી પ્રીતિ ઘડીકમાં વિશ્વાને ચાર કરી નાખી છે ને અમે ગાડી લઈને જઈએ છીએ. અહીંયા ગમન ગમ ખાલી ઇન્જેક્શન દેવા જવાનું છે, આઘુન જવાનું. ને ભાઈ પ્રીતિ પહેલી વાર આ ગાડી બેઠે છે ને વિશ્વાય પહેલી વાર બેઠે છે.
હા
બે બે નવી ગાડીમાં પહેલી વાર મુહૂર્ત પ્રીતિનું.
ધરે પકડે રાખે
પકડી પકડી તો તું બેસી રેડી. હા બીક લાગે
મારાથી કસરાઈ ગયા છે.
બસ.
આ ગાડી લે ખોટા
હા ગાડી ખોટી છે
તો બેટા નો આવડે આમાં. હું
એમાં શું છે, બે હાય જો રેડી. પ્રીતિ ના પડી દે ગાડી નથી લેવી કે આ ગાડી મને બે હતા ન આવડે, પેલી વાર બેઠી છે. હા કરું ને.
હા
હા કેવી રીતે ખબર? હા રેડી. લઈ લે પ્રીતિ, લઈ લે.
દવા પીધી દેખાય તમે. લાલા કાંઈ ન થાય મારે બેટું, મારે મેં પગ પકડો, પગ પકડો.
આ દુખે તો આમાં દુખે તો ઇન્જેક્શન દીવરાવીને आ चुके हैं घर पे।
ને એમાં કાંઈ લગાવવાનું.
બે ઇન્જેક્શન જબ જન્મ લીધી ને ત્યારે ત્યારે ના દે દીધા થા और એક ઇન્જેક્શન બાકી હતા તો એ ત્યારે દી. તમારે ઢીંગલી લાડ બધાય રોયો બાપુ. બેટા જોઈએ તારે રોય બેટા, દુખે મારા લાલાને. હા રે મારા ધાના રે. જબ વેટ કરી ને તો કાંઈ નથી રોઈ કા રમતી થી.
3.5 કિલો વજન છો.
તો 3.5 કિલો વજન થઈ ગયા. મારી ઢીંગલી કેટલાની હતી, કેટલા બધી ગઈ, મને ખબર, હું બતાવું નહીં. તો ચલીએ, હું જાઉં ખાઈ લઉં, કેમ કે મને લાડ બધે ભૂખ લાગે. 2-2:30 બજી ગયેલા છે. મારે સાહેબ તો આવીને ખાવા મળે, કેમ કે કે રે હું બાટી ગયા.
એક તો મજા નથી હવે ખાવાના ઠેકાણા નથી. એટલે ખાવાનું બની ગયું પણ ખાધું નથી.
ફાઇનલી રાત થઈ ગયા હે. હું ખાઈને જોઈ લીધી અહીંયા થાંભલા મેકી. પ્લસમાં મારી દીકરી રહેતી નથી, કેમ કે ઇન્જેક્શન અને લાગ્યા હે ને એટલે રોવે કોરાવે મને. તો લેજે તારે હું હુરાવશું આને. દીકા બેટા, હજી જોઈ લીજે પથારી કરવાની બાકી છે. હજી બે ગોદડા પથારી, હજી બે ગોદડા ઉપરની પથારવાની બાકી છે. મારી દીકરી હોઈ જાય એટલે હું પથારી કરી નાખું, થાંભલા ધોઈ નાખું. આ બ્લોગ અહીંયા પૂરા કરવાની છે, તો લાઈક શેર ફોલો કરી નાખીએગા, નવા લોગ હોएगा તો સબસ્ક્રાઈબ કરી નાખીએગા. તો हम મિલતે हैं એવા ને એવા મોજીલા બ્લોગ ક્યારે બીજા દિવસે. ત્યાં સુધી બાય બાય.